તો ઘણીવાર તમે ઘરના દરવાજા ઉપર આ પ્રકારનું પ્રતીક લગાવેલું જોયું હશે, ખાસ કરીને દક્ષિણ ભારતમાં અને બૌદ્ધ સાહિત્યમાં અને હિન્દુ મંદિરના શિલ્પકલામાં અને શિવજીના મંદિરમાં તો હોય જ તે. તો શું છે આની પાછળની વાર્તા? તો વિડીયોને શરૂ કરતા પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈએ. તો પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે શિવજી ધ્યાનમાં લીન હતા ત્યારે તેમના મસ્તક ઉપર રહેલા ચંદ્ર ઉપર રાહુએ ગ્રહણ લગાડી દીધું અને આ જોઈને શિવજીને ખૂબ જ ક્રોધ આવ્યો અને તરત જ તેમના ત્રીજા નેત્ર વડે કીર્તિમુખની ઉત્પત્તિ કરી અને કીર્તિમુખને આદેશ આપ્યો રાહુને ખાઈ જવાનો. ત્યારે કીર્તિમુખ રાહુની પાછળ પડી ગયા અને રાહુ ગભરાઈને ભગવાન શિવ પાસે જઈ પહોંચ્યા અને શિવજી પાસે માફી માંગી. અને શિવજી તો છે હૃદયના ભોળા અને તરત જ માફ કરી દીધા. અને આ જોઈને કીર્તિમુખે શિવજીને કહ્યું કે હવે હું કોને ખાઉં? ત્યારે શિવજીએ કીર્તિમુખને આદેશ આપ્યો કે હવે તું પોતાને જ ખાઈ જા અને એના આદેશનું પાલન કરતા તે પોતાને જ ખાઈ ગયા. આ જોઈને શિવજીએ કીર્તિમુખને વરદાન આપ્યું કે તું જે ઘરના દરવાજા ઉપર લગાવેલો હશો ત્યાંની નકારાત્મક ઉર્જા દૂર રહેશે. અને માન્યતા છે કે આ કીર્તિમુખ એ શિવજીનો જ એક ગણ છે અને કીર્તિમુખને ભગવાનથી પણ ઊંચા ગણવામાં આવે છે. તો આવી વધુ ઇન્ફોર્મેશન માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.